પંથકમાં વરસાદી માહોલ જોવા મળ્યો. જામકંડોરણાના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ, સમગ્ર પંથકમાં ભારે પવન સાથે વરસાદ નોંધાયો. ચરેલ ગામે પવનના કારણે વૃક્ષો ધરાશયી થયા. ચરેલ ગામમાં 1.5 ઇંચ જેટલો વરસાદ વરસ્યો. તો જે રીતે હવામાન વિભાગ દ્વારા આગાહી વ્યક્ત કરવામાં આવી છે વરસાદને લઈ, તો જામકંડોરણા પંથકમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. જામકંડોરણાના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ જોવા મળ્યો. વધુ વિગતો સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા નરેશ. જી નરેશ, જામકંડોરણા પંથકમાં વરસાદ નોંધાયો છે, શું જાણકારી?
ચોક્કસથી બનતી વાત કરવામાં આવે તો જે રીતે હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે તે મુજબ રાજકોટ જિલ્લાના જામકંડોરણાના ગ્રામ્ય વિસ્તારની અંદર વાદળછાયા વાતાવરણ બાદ એકાએક વાતાવરણની અંદર પલટો છે તે આવ્યો હતો. ગ્રામ્ય વિસ્તારની જો વાત કરવામાં આવે તો ગ્રામ્ય વિસ્તારના ચરેલ, દળવી, કાનાવડાળા સહિતના ગ્રામ્ય વિસ્તારની અંદર બહુ ભારે પવન સાથે વરસાદ છે તે ક્યાંક વરસ્યો હતો. સાથે જ ચરેલ ગામની જો વાત કરવામાં આવે તો ચરેલ ગામની અંદર ભારે પવનના કારણે અંદાજિત 1.5 ઇંચ જેટલો વરસાદ છે તે ક્યાંક વરસ્યો હતો. તો અનેક જગ્યાએ વૃક્ષો પડવાની પણ ઘટના છે તે ક્યાંક સામે છે તે ક્યાંક આવે છે. જે રીતે સવારથી જ અસહ્ય બફારા અને જે ગરમી છે તે ક્યાંક જોવા મળી હતી, તેને લઈને જે રીતે વરસાદ વરસી ગયો છે એટલે વાતાવરણમાં પણ એક પ્રકારની અત્યારે ઠંડક છે તે ક્યાંક જોવા મળી રહી છે. તો રાજકોટ જિલ્લાના અનેક તાલુકાઓની અંદર અત્યારે વાદળછાયું વાતાવરણ છે તે ક્યાંક જોવા મળી રહ્યું છે. જી.
જી નરેશ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.
હવે શહેર શતકની.